porbandar શહેરમાં આકાશી આફત ત્રાટકી છે. છેલ્લા બે દિવસમાં વીસ ઇંચ કરતાં પણ વધુ વરસાદને કારણે શહેરના રાજીવનગર વિસ્તારના લોકોની હાલત કફોડી બની છે. porbandar શહેરમાં ધોધમાર વરસાદને લઈને રાજીવનગર અને પારસનગર સહિતના વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જેના કારણે લોકોના ઘરમાં એકથી ચાર ફૂટ જેટલા પાણી ઘૂસી જતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. બીમાર લોકોને ઘરેથી હોસ્પિટલે પહોંચાડવા પણ મુશ્કેલ બન્યા હતા. ત્યારે ભૂગર્ભ ગટરના કામની ઘોર બેદરકારીને કારણે આ સ્થિતિ સર્જાઈ હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા. ત્યારે Gujarat News પોરબંદરની ટીમે વહેલી સવારે ચાલુ વરસાદે રાજીવનગર ખાતે પહોંચી અસરગ્રસ્ત લોકોની વેદનાને વાચા આપવા પ્રયાસ કર્યો હતો. એટલું જ નહીં, પરંતુ સ્થાનિક લોકોને અમારા મેનેજિંગ ડાયરેક્ટર રાજભા જેઠવા સાહેબની સૂચનાથી Gujarat News પોરબંદરની ટીમે મદદરૂપ થવા પણ પ્રયાસ હાથ ધર્યા હતા.
હું નરસંગ ટેકરી રાજીવનગર વિસ્તારમાં રહું છું, porbandar. અત્યારના હાલ રાજીવનગરની પરિસ્થિતિ બધે જોઈ શકો છો. આ વસ્તુની કડક ભાષામાં રજૂઆતો આજથી દોઢથી બે મહિના અંદાજે સમસ્ત રાજીવનગર વાસી તરીકે અરજી કલેક્ટર સાહેબને, નગર ચીફ ઓફિસર નગરપાલિકાને, પાણી ગટર પુરવઠાના ચીફ એન્જિનિયરને તથા તમામ અધિકારીઓને આ બાબતની લેખિતમાં અરજી જાણ કરેલી હતી કે ભાઈ, આ જે ગટરનું અત્યારે ગટરનું યોજના ચાલુ હતું ને, અમારી જે મેઇન જે પાણીની ગટરની નિકાસની જે ગટર હતી ને, એ ટોટલી બ્લોક થઈ ગઈ છે, એને ક્લિયર કરાવી.
પાણી પુરવઠા
પછી પાણીનો કાઢો હતો અમારો પંચાયતના ગેટની સામે, સાંઈબાબા મંદિરની સામેની સાઈડમાં, ટોટલી કન્સ્ટ્રક્શન કામવાળાએ ટોટલી બ્લોક કરી નાખ્યો છે, પાણીનો નિકાલ હાવ ઓછો કરી નાખ્યો છે. પછી સામેની સાઈડ જઈએ ને તો પ્રજાપતિની મંડી છે, એની આ બાજુ પટેલ સમાજની મંડી છે. ત્યાં અમારે, હું અહીંયા સાડત્રીસ વર્ષ ત્યાં રહું છું અને ટોટલ પાણીના કાંઠા ત્રણ હતા, અત્યારે એક જ નાલું છે.
પાણીનો કાઢ્યો હતો એ બંધ થઈ.
તેથી મારી આપ સાહેબને, તમામ અધિકારીઓને, જે તે જવાબદાર અધિકારીઓને એવી વિનંતી છે કે તમામે તમામ નાલાઓ અમારા ખુલ્લા કરી દેવામાં આવે અને પાણીનો તાત્કાલિક ધોરણે નિકાલ કરી દેવામાં આવે.
હા, હું મનોજ જોશી બોલું છું સાહેબ. અને મારી ઘરવાળી બીમાર છે, બે કિડની ફેલ છે અને ખાટલામાં પાણીમાં બેઠી છે. ક્યારનો બધા અધિકારીઓને ફોન કરું છું છતાં કોઈ જવાબ દેતું નથી. રાજીવનગરમાં અત્યારે ફૂલ પાણી ભરેલું હોય તો આને મારી ઘરવાળીને બહાર કાઢવાની વ્યવસ્થા કરો એવી નમ્ર વિનંતી.